રાજકોટમાં જે ઘટના બની છે તેના અનુસંધાનમાં વડોદરા ફાયર બ્રિગેડ એક્શનમાં આવ્યું છે. રાજકોટમાં જે ઘટના બની છે તેના અનુસંધાનમાં વડોદરા ફાયર બ્રિગેડ એક્શનમાં આવ્યું છે. ત્યારે આજે વડોદરા શહેરમાં સવારથી વડોદરા ફાયર બ્રિગેડ અલગ અલગ જગ્યાએ ફાયર એનઓસી તથા ફાયર સેફ્ટીનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે આજે ગેંડા સર્કલ સારાભાઈ પાસે એટલાન્ટિક હાઇટ નામની બિલ્ડિંગમાં ફાયર વિભાગ દ્વારા સીલ મારી દેવામાં આવ્યું હતું, સાથે પાવર બંધ કરી બિલ્ડિંગને સીલ કરવામાં આવી હતી. જેની વધુ માહિતી અમિત ચૌધરી, ફાયર ઓફિસર, મીડિયા સમક્ષ જણાવ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આ બિલ્ડિંગ છે જેમાં તપાસમાં જાણમાં આવ્યું કે અગ્નિ નિવારણના સાધનો, ઉપકરણો, જીવન સુરક્ષાના ઉપાયો બંધ હાલતમાં હતા. એટલે જાહેર જનતાની સલામતી માટે, ખાસ કરીને બિલ્ડિંગમાં જે બિઝનેસ કામ અર્થે આજે આવ્યા છે એમની જીવન સુરક્ષાને ધ્યાનમાં લઈને આ બિલ્ડિંગને આપણે સીલ કરવા જઈ રહ્યા છે, જેથી કરીને એ લોકો આ જે ફાયર પ્રોટેક્શન સિસ્ટમ બંધ છે એ ચાલુ કરાવી દે અને જ્યાં જાહેર જનતા સલામત થઈ જાય એ લોકોને સુરક્ષા ખાતે આ બિલ્ડિંગ સીલ કરીને આપણે આ કામગીરી કરી રહ્યા છીએ. ફાયર એનઓસી નહીં, પરંતુ જે ફાયર પ્રોટેક્શન સિસ્ટમ છે, જેને આગ ઓલવવા માટેની જે સિસ્ટમ સુવિધા વસાવી છે એ બંધ અવસ્થામાં છે, એના માટેને ધ્યાનમાં લઈને આ કામગીરી કરવામાં આવી રહી છે. અમિત ચૌધરી.
Subscribe now and press the bell icon. Never miss an update.